રાપર નગરપાલિકાની ચૂંટણી નિષ્પક્ષ રીતે યોજાય તે માટે વહીવટીતંત્ર કરશે કમરકસી. આવતીકાલે યોજાનારી રાજ્યની છાસઠ નગરપાલિકાની ચૂંટણીને અનુલક્ષીને વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર ભચાઉ નગરપાલિકાની ચૂંટણી યોજાઈ રહી છે. ભચાઉ નગરપાલિકામાં ઔપચારિક રીતે ચૂંટણી માટે મતદાન થશે, કારણ કે મોટાભાગની બેઠકો પર ભાજપના ઉમેદવારો બિનહરીફ જાહેર થઈ ગયા છે. ત્યારે સમગ્ર કચ્છમાં ચર્ચાનું કેન્દ્ર બનેલી રાપર નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધો જંગ ખેલાશે. ત્યારે રાપર નગરપાલિકાની અઠ્યાવીસ બેઠકમાંથી ભાજપને એક બેઠક વોર્ડ નંબર ચારની બિનહરીફ મળી ગઈ છે. તો છેલ્લા ત્રણ દિવસ દરમિયાન વધુ કોંગ્રેસના ત્રણ અને આમ આદમી પાર્ટીના એક ઉમેદવારે ભાજપના ઉમેદવારને ટેકો જાહેર કરી દીધો છે. તો વોર્ડ નંબર ચારના કોંગ્રેસના ઉમેદવાર યશકુમાર ભાનુશંકર રાજકોર અને વોર્ડ નંબર સાતના કોંગ્રેસ ઉમેદવાર હિતેશ દેશરભાઈ સંઘારે ઉમેદવારી પત્રો પરત ખેંચી લીધા હતા. ત્યારે સત્યાવીસ બેઠક પર થનારી મતદાનની પ્રક્રિયા માટે વહીવટી તંત્ર દ્વારા વિવિધ પગલાં લેવામાં આવી રહ્યા છે. ગઈકાલે કલેક્ટર અમિત અરોરા, પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ ચૂંટણી અધિકારીઓની બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં મતદાન પ્રક્રિયા નિષ્પક્ષ રીતે યોજાય તે માટે વિવિધ સૂચનાઓ આપવામાં આવી હતી. રાપર પાલિકાની ચૂંટણીને લઈને વહીવટી તંત્ર દ્વારા ધમધમાટ બસો જેટલા કર્મચારીઓનો સ્ટાફ તૈનાત કરાયો છે. છવ્વીસ બૂથ પર મતદાન પ્રક્રિયા હાથ ધરાશે. ત્રેવીસ હજાર એકસો અગિયાર મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. રાપર નગરપાલિકાની ચૂંટણી આવતીકાલે સોળ ફેબ્રુઆરીએ યોજાઈ રહેલી રાપર નગરપાલિકાની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે વહીવટી તંત્ર દ્વારા તૈયારીનો ધમધમાટ શરૂ કરવામાં આવી રહ્યો છે. આ અંગે જિલ્લા કલેક્ટર અમિત અરોરાના વડપણ હેઠળ અંજાર પ્રાંત અધિકારી એસ જે ચૌધરી દ્વારા નિષ્પક્ષ રીતે મતદાન અને મતગણતરી થાય તે માટે કામગીરી શરૂ કરવામાં આવી છે. આ અંગે માહિતી આપતા પ્રાંત અધિકારી અને નગરપાલિકા ચૂંટણી અધિકારી એસ જે ચૌધરીએ જણાવ્યું હતું કે આગામી સોળ ફેબ્રુઆરીએ રાપર નગરપાલિકાની ચૂંટણી માટે મતદાન થશે, જે માટે બસો જેટલા કર્મચારીઓનો સ્ટાફ તૈનાત કરવામાં આવ્યો છે. મતદાન છવ્વીસ બૂથ પર કરવામાં આવશે, જેમાં પાંચ સંવેદનશીલ બૂથો પર કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવશે. શાળા હાઈસ્કૂલમાં ચૌદ મકાનોમાં બૂથ બનાવવામાં આવશે, જેમાં રાપર પાલિકાના કુલ ત્રેવીસ હજાર એકસો અગિયાર મતદારો છે, જેમાં પુરુષ મતદારો અગિયાર હજાર સાતસો ચોવીસ અને સ્ત્રી મતદારો અગિયાર હજાર ત્રણસો સત્યાસી છે. કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે એકસો પચાસ જેટલા સુરક્ષા કર્મચારીઓ તૈનાત કરવામાં આવશે. ઉપરાંત round the clock police patrolling કરવામાં આવશે.
આજથી તમામ કર્મચારીઓને ઈવીએમ મશીન સહિતની મતદાનને લગતી તાલીમ આપવાની શરૂઆત કરવામાં આવી હતી. આ માટે ચૂંટણી ફરજ માટે જિલ્લા કલેક્ટર અમિત અરોરાના સીધા માર્ગદર્શન હેઠળ રાપર નગરપાલિકાની ચૂંટણી અધિકારી અને અંજાર પ્રાંત અધિકારી સુરેશભાઈ ચૌધરી, મામલતદાર એચબી વાઘેલા, નાયબ મામલતદાર એસ એસ રાજપૂત, મહેશ ઠક્કર, કેસી સુથાર, ભરત પરાલિયા, સંજય પટેલ, એસબી ઘાસુરા, વિશાલ મહેશ્વરી, ચીફ ઓફિસર રવાજી જાડેજા સહિત ચાર ઝોનલ અધિકારી સાથે મતદાન મથકો પર દેખરેખ રાખી ચૂંટણી નિષ્પક્ષ રીતે યોજાય તે માટે વહીવટીતંત્ર દ્વારા કમર કસી છે. તો કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ પ્રોફેશનલ આઈપીએસ વિકાસ યાદવ, નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, ડીઆર ભાટિયા, રાપર પીઆઈ જેબી બુબડિયાના વડપણ હેઠળ પાંચ પીએસઆઈ, એકસઠ પોલીસ કર્મચારીઓ, આઠ એસઆરપી, સિત્તેર હોમગાર્ડ સહિત એકસો છેતાલીસ કર્મચારીઓ, સાત વિડીયો રેકોર્ડિંગ ટીમ, સાત વાહનો સાથે ટીમ ફરજ બજાવશે. આમ વહીવટીતંત્ર દ્વારા સુરક્ષા વ્યવસ્થા સાથે ચૂંટણી મતદાન માટે મતદાન કેન્દ્રો પર બૂથ રવાના કરવામાં આવ્યા હતા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.